મૂકીને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ અહીંયા ગાડી નો એટ આવે તો હમણાં તમે પરમિશન નથી આ બાબત એની ડિસ્કસ ચાલી રહેલી છે અમે સ્થળ પર જ મોજુ છે ચેવડા પૌરાનીતા નગરના હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં અમારી સાથે પરમિશન રણજીતભાઈ દિનેશભાઈ ધર્મી શું કેવું છે તમારું અમને ગ્રાઉન્ડમાં અમે અહીંયા જે કાલના પ્રોગ્રામ માટે પણ અમને નોન એલાઉડ ના કે છે રાઉન્ડમાં કોઈ જવું નહીં આ બાબત આ બાબતની તમે મંજૂરી લીધી મંજૂરીની માટે એપ્લાય કરી દીધી છે પણ મંજૂરી અમને હજુ આપી નથી સાંજ સુધી મંજૂરી આપી દઈએ છીએ એવું કહી દઈએ કીધું છે અમને પણ તઈ સુધી અમે મંડપ બાંધવા માટે આવ્યા મંડપ બાંધવા માટે ના પાડે છે હમણાં મંજૂરી લઈને આવો એટલે મંજૂરી તો એપ્લિકેશન અમે આપણે કઈ તારીખે આપી દસ તારીખે અમે શનિવારની આપી દીધી છે મંજૂરી લેવા માટે મંજૂરી મળી મળી નથી નથી એટલે અમે વાત એસપી સાહેબ સુધી મંજૂરી આપી દઈએ એવું કીધું તારે અમે મંડપ લઈને આવ્યા પણ ત્યાં પોલીસ કીધી દીધી અમને ગ્રાઉન્ડમાં પણ નહીં જવા દે તાર મંડપને પણ પણ નહીં જવા દે મંજૂરી લાવો પછી જાઓ એ બીજાની આદિવાસી સમાજના આગેવાન છે એને બી પૂછવાનો ટ્રાય કરીશું ચંદ્રકાંતભાઈ શું પ્રોબ્લેમ છે શું તમે મંજૂરી લઈ લીધી છે કે હજુ બાકી છે અમે મંજૂરી માટે તારીખ એ સાંજે બધાને જે ઓફિસરો પાસેથી મંજૂરી લેવાની છે એમને ઇમેલ કરી દીધા હતા અને ગઈકાલે ફિઝિકલ કોપી આપી અને એના પર પ્રાંત અધિકારી સાહેબની ભલામણ અને મામલતદાર સાહેબની ભલામણ એ લઈ અને પોલીસ સ્ટેશનમાં અરજી આપી દીધી હતી અને ગઈકાલે અને એમણે એવું કીધું હતું કે સવારમાં અમકે તમે લઈ જજો અને તમને મળી જશે પરંતુ જ્યારે અમે આવ્યા ત્યારે ખબર પડી કે એમાં જે મૃતકના બે જે વાલીઓ હતા સનાભાઈ અને ગજેન્દ્રભાઈ એમની પાસેથી એમણે નિવેદન લીધું કે અમારે આની પાસે સાથે કંઈ લેવા દેવા નથી એ લોકો એમની રીતે કરે છે કાર્યક્રમ અમારે એમ કે સવા મહિનો થયા વગર ઘરમાંથી નીકળાય નહીં એમણે ખરેખર પહેલા તો આધાર કાર્ડ ફોટો આપેલું અને એ એમણે અરજી અરજદાર તરીકે એમને પણ રજૂ કરેલા પંચો અગિયાર પંચો એનીમાં સામેલ કરેલા અને એ બધા ડોક્યુમેન્ટ ફોટો આધાર કાર્ડ વગેરે પણ સબમિટ કરેલા તો પછી હાલના તબક્કે એસપી સાહેબનો સવારે ફોન હતો કે તમે લોકો પહેલા મારી જોડે ચર્ચા કરી ચર્ચા કરી ચર્ચા કર્યા પછી સાહેબે એવું કીધું કે ભાઈ બારથી બીજા જિલ્લાઓમાંથી આવનારા માણસો હોય તો જેથી હું એમ કે આમ આ કરી શકું એમ નથી વ્યવસ્થા તો તમે હું વિચારણા હેઠળ છે સાંજે પાંચ વાગ્યા સુધીમાં હું તમને જે તે જવાબ આપીશ એટલે અમે મંજૂરી મળશે એવી આશાએ અમે આ મંડપ બનાવવાની તૈયારી કરી પરંતુ ત્યાં હાલના તબક્કે પોલીસ મૂકી દીધેલ છે અને અમને પ્રવેશ કરવા દીધેલ નથી જેથી હાલના તબક્કે મંડપ બાંધવાનું કામ પણ બંધ છે તમે જોઈ શકો છો કે અહીં હમણાં હાલ પૂરતું મંજૂરી વગર ના પાડે છે પ્રશાસન આપણે પ્રશાસનને એવું કેવું છે કે મંજૂરી આવે તો એમને પ્રવેશ કરવા દેવામાં આવશે મેં અનિશકાન બોલું છું સ્પાર્ક ન્યૂઝ કેવડિયા કોલોની